નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
આજે કાર્તિક પૂર્ણિમાના શુભ દિને નવા કોબા સમસ્ત ગ્રામજનો, જૂના કોબા અંબાજી માતાજી ટ્રસ્ટ, જૈન સેવા સંઘ કોબા તથા કોબાના સમસ્ત ગ્રામજનો દ્વારા રાષ્ટ્ર સંત પરમ પૂજ્ય આચાર્યદેવ શ્રી પદ્મસાગર સુરીશ્વરજી મહારાજ તેમજ આચાર્ય ભગવંત પ્રશાંતસાગર સુરીજી મહારાજ સાહેબ આદિ પૂજનીય ભગવત સંતોનું સ્વાગત શ્રી રામજી મંદિર, કોબા ખાતે કરવામાં આવ્યું. આ પાવન અવસરે મેયર શ્રી મીરાબેન પટેલે ઉપસ્થિત રહી પૂજ્ય મહારાજ સાહેબના આશીર્વાદ પ્રાપ્ત કર્યા તેમજ શ્રી રામજી મંદિરે પ્રભુના દર્શન કરીને નગરજનોના મંગલમય જીવનની પ્રાર્થના કરી હતી. આજે કાર્તિક પૂર્ણિમાના શુભ દિને નવા કોબા સમસ્ત ગ્રામજનો, જૂના કોબા અંબાજી માતાજી ટ્રસ્ટ, જૈન સેવા સંઘ કોબા તથા કોબાના સમસ્ત ગ્રામજનો દ્વારા રાષ્ટ્ર સંત પરમ પૂજ્ય આચાર્યદેવ શ્રી પદ્મસાગર સુરીશ્વરજી મહારાજ તેમજ આચાર્ય ભગવંત પ્રશાંતસાગર સુરીજી મહારાજ સાહેબ આદિ પૂજનીય ભગવત સંતોનું સ્વાગત શ્રી રામજી મંદિર, કોબા ખાતે કરવામાં આવ્યું. આ પાવન અવસરે મેયર શ્રી મીરાબેન પટેલે ઉપસ્થિત રહી પૂજ્ય મહારાજ સાહેબના આશીર્વાદ પ્રાપ્ત કર્યા તેમજ શ્રી રામજી મંદિરે પ્રભુના દર્શન કરીને નગરજનોના મંગલમય જીવનની પ્રાર્થના કરી હતી. ગાંધીનગરના મોટા ચિલોડા ગામે તુલસી વિવાહનું ખૂબ જ ધામધૂમથી આયોજન કરવામાં આવ્યું, જેમાં વરઘોડાથી લઈને ડીજે અને જમણવાર, હલ્દી રસમ, મામેરું, ચોરી દરેક પ્રકારની રસમ સાથે મોટા ચિલોડા ગામના મહિલા મંડળ, ભજન મંડળના બહેનોએ ખૂબ જ મહેનત કરીને આ તુલસી વિવાહનું આયોજન કરેલ, જેમાં ગામના આગેવાનો, ભાઈઓ, બહેનો અને બાળકોએ આ તુલસી વિવાહનો આનંદ લીધેલો.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.